દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. લખતર હાઇવે ઉપર આવેલા સાંઈ ગેસ્ટ હાઉસમાં ખાનગી ફાયરિંગનો બનાવ બનતા ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદીએ પોલીસ પૂછપરછમાં પિસ્તલમાંથી બે રાઉન્ડ ફાયરિંગ કરાયાનું જણાવ્યું. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એફઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર હાઈવે ઉપર સાંઈ ગેસ્ટ હાઉસ ચલાવતા ભરતસિંહ પરમારે પોલીસ પૂછપરછમાં જણાવ્યા મુજબ, તે સાંઈ ગેસ્ટ હાઉસમાં પોતાની રૂમની જ માં જમી રહ્યા હતા ત્યારે દેવળિયાના ધર્મેન્દ્રસિંહ રાણાના ભાઈ અજયસિંહ રાણા અને એક અજાણ્યા શખ્સે તેમની પાસે આવ્યા હતા અને તેમની સાથે ઝઘડો કરવા લાગેલ અને કહ્યું હતું કે તું મારા ભાઈ ધર્મેન્દ્રસિંહ રાણા સાથે કેમ માથાકૂટ કરેશ તેમ જણાવી અજયસિંહ રાણા પાસે રહેલ પિસ્તલ જેવા સાધનમાંથી તેમની ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરેલ હતું. ત્યારે તેમને હાથમાં ભાગે ઈજા થતાં પહેલાં લખતર, ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવેલ. આથી પોલીસ સ્ટાફ દ્વારા તેમના નિવેદનમાં આધારે બીએસએન કલમ એકસો નવ, એક ત્રણસો તેત્રીસ, ત્રણસો બાવન, ચોપન, ત્રણ પોઈન્ટ પાંચ આર્મ એક્ટ, જીપી એક્ટ મુજબ અજયસિંહ રાણા, ધર્મેન્દ્રસિંહ રાણા સામે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ લખતર પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલ ચલાવી રહ્યા છે. VARDHMAN NEWS, Wadhwan.